વિસ્તારથી જોઈએ, રાજકોટ આગકાંડ કેસમાં એસઆઈટી પૂછપરછ કરશે. એસઆઈટી આજે ત્રીજા દિવસે પણ પૂછપરછ કરી રહી છે. રાજકોટ આગકાંડમાં તપાસનો દોર હજુ પણ યથાવત છે. કર્મચારી અને અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા તથા પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓની પૂછપરછ થશે. રાજકોટના આઈપીએસ તથા આઈએએસની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે. તો રાજકોટ આગકાંડમાં જે પણ લોકોના મોત થયા છે તેમના પરિવારજનો સવાલો કરી રહ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે, ક્યારે ન્યાય મળશે આ સવાલ છે. ત્યારે હવે સરકાર સતર્કતા દાખવી રહી છે અને આ મુદ્દે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ આઈએએસ ઓફિસર સાથે આઈપીએસ અને અન્ય અધિકારીઓને પણ પૂછપરછ કરી માહિતી મેળવવાની કોશિશ કરવામાં આવી રહી છે. સંવાદદાતા હિતલ અમારી સાથે આજ મુદ્દે લાઈવ જોડાયા છે. હિતલ, આગકાંડ મુદ્દે તમામ અધિકારીઓની પૂછપરછ થઈ રહી છે. એસઆઈટી આજે પણ કેટલાકની પૂછપરછ કરશે. આજે એસઆઈટી કોની પૂછપરછ કરશે? અત્યાર સુધી પૂછપરછ કરતા કેટલી વિગતો મળી છે?
ચોક્કસ એવું કહી શકાય કે એસઆઈટી એ તપાસનો દોર છે એ ધમધમાટ શરૂ કરી દીધો છે, કારણ કે એસઆઈટી પાસે દસ દિવસનો સમય હતો, એ દસ દિવસનો સમય હવે પૂરો થવા જઈ રહ્યો છે. માત્ર ત્રણથી ચાર દિવસ હવે બાકી રહ્યા છે તેમનો રિપોર્ટ તૈયાર કરવામાં. ત્યારે તેના કારણે ક્યાંક ને ક્યાંક એસઆઈટીએ પણ તપાસનો દોર શરૂ કર્યો છે. ગઈ છેલ્લા બે દિવસમાં જો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક દસથી બાર લોકોની પૂછપરછ એસઆઈટી દ્વારા કરી લેવામાં આવી છે, જેમાં ખાસ કરીને ફોકસ જો કરીએ તો ફાયર સાથે જોડાયેલા જે અધિકારીઓ હતા તેમનો પર પૂછપરછ કરવામાં આવી હતી. હવે તેનાથી ઉપલા અધિકારીઓ પર પૂછપરછ ચાલે છે. સ્વાભાવિક છે કે ગઈકાલે અને પરમ દિવસે પીઆઈ કક્ષાના અધિકારીઓની પણ પૂછપરછ કરી હતી, ડીવાયએસપીની પણ પૂછપરછ થઈ હતી. હવે તેનાથી ઉપરના અધિકારીઓની પૂછપરછ માટે અહીંયા બોલાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જોઈ જોવા જઈએ તો આઈએએસ ને આઈપીએસની પૂછપરછનો દોર છે તે ચોક્કસ ક્યાંક ને ક્યાંક તમામને પૂછપરછ માટે બોલાવવામાં આવશે એ પ્રકારની વાત એસઆઈટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી. પણ તેમના આ વલણના કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આઈએએસ ને આઈપીએસ લોબી નારાજ થઈ છે ક્યાંક ને ક્યાંક, અને એને એને એટલા જ માટે આ નારાજગી જે છે તેઓએ મુખ્ય સચિવ રાજકુમાર અને પોલીસ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સમક્ષ પણ રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે. બંનેના એસોસિએશન છે તેમાં પણ રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે. એક તરફ રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક જે પ્રકારે રાજકોટ અગ્નિકાંડમાં કોઈપણ દોષિત આરોપીને છોડ છોડવામાં ના આવે અને કડકમાં કડક સજા થાય એ માટેની તૈયારીઓમાં વ્યસ્ત લાગ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ફાયરની એનઓસીનો જે મુદ્દો છે એ ક્યાંક ને ક્યાંક એક એક કક્ષા સુધીના અધિકારી પાસે જ મંજૂરી આવે છે, જેમાં આઈએએસ કે આઈપીએસની કોઈ ભૂમિકા સીધી રીતે હોતી નથી. આ પ્રકારનો એક તર્ક સામે આવ્યો છે અને તે તેમ છતાં આઈએએસ અને આઈપીએસની પૂછપરછની વાત છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આ ઘટના બની અને તાત્કાલિક અસરથી આઈએએસ અને આઈપીએસની બદલીઓ કરવામાં આવી અને જે એક આઈએએસ અને ત્રણ આઈપીએસને વેટિંગ પર પોસ્ટિંગ રાખવામાં આવ્યું છે, તેનાથી નારાજગીનો સૂર વધારે વ્યક્ત થઈ રહ્યો હોવાની જાણકારી મળી રહી છે. પણ બીજી તરફ જોવા જઈએ તો સરકાર એકદમ મક્કમ છે. આમાં ક્યાંય પણ કોઈ વ્યક્તિ જે દોષિત છે એમને છોડવામાં નહીં આવે અને ક્યાંક ને ક્યાંક જે સિસ્ટમ છે, જે સિસ્ટમ સામે સવાલો ઊભા થયા છે, પ્રજાનો જે રોષ છે એ રોષ શાંત પણ કરવો છે અને સાથે સાથે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એ દિશામાં એસઆઈટીના જે એસઆઈટીના તમામ નિષ્ણાતો લોકો છે એ કામગીરી કરી રહ્યા છે. સરકારને જે રિપોર્ટ સોંપશે એ રિપોર્ટમાં પણ ક્યાંક ને ક્યાંક એ વાતોનો સમાવેશ કરવામાં આવશે કે જે આ આ ઘટના શાના માટે બનીને આ ઘટના જેવી ઘટનાઓ બનતા કેવી રીતે રોકી શકાય તેનો પણ સમાવેશ એસઆઈટી જે પોતાના રિપોર્ટમાં કરશે. સ્વાભાવિક છે કે તેના પરિપ્રેક્ષમાં અત્યારે પૂછપરછ ચાલી રહી છે. આજની વાત છે, આજે પણ રાજકોટ મહાનગરપાલિકા અને પોલીસ તંત્રના કેટલાક અધિકારીઓને બોલાવવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. સાથે જોવા જઈએ તો જે આઈપીએસ અને આઈએએસ બે હજાર એકવીસથી ચોવીસ સુધીમાં જે રાજકોટમાં ફરજ બજાવી ચૂક્યા છે અને ગેમિંગ ઝોનમાં જેમના ફોટા વાયરલ થયા હતા તેવા અધિકારીઓને પણ બોલાવવા માટેનો ક્યાંક ને ક્યાંક એક વાત સામે આવી છે. જોકે ચોક્કસ સૂત્રો તરફથી આ વાત આવે છે, પણ એનું સત્તાવાર સમર્થન હજુ મળતું નથી એવું પણ કહી શકાય. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી.